Happy Deepavali અને હેપી ન્યૂ યર એવરીવન. આજે એક નાની વાત કરવી છે. એક કલ્પના છે. આપણે સૌ દિવાળીમાં આપણા માતા પિતાને, પેરેન્ટ્સને મળવા જતા હોઈએ છીએ. કેટલાક લોકો એમના નેટિવ પ્લેસમાં એટલે ગામડે મળવા જતા હોય છે અને પછી દિવાળી પછી સૌ પોતપોતાના રૂટીનમાં ગોઠવાઈ જતા હોય છે. આ કવિતા એ માતા પિતાના વિચારો કે વેદનાને વાચા આપતી કવિતા છે અને એનું શીર્ષક છે કે હું અને તું. તો આ રીતે છે કે આ સમય જાશે વીતી ને બાકી રહીશું હું ને તું. આ સમય જાશે વીતી ને બાકી રહીશું હું ને તું. આપણા સૌ આઘા થશે ને સાથે વહીશું હું ને તું. આપણા સૌ આઘા થશે ને સાથે વહીશું હું ને તું. કે પાંખ ફૂટે ઉડવાના દૂર નભમાં પારેવા. પાંખ ફૂટે ઉડવાના દૂર નભમાં પારેવા. હાથ ઝાલી એમ હૈયે હામ દેશું હું ને તું. કે સ્વાદ સૌના ધ્યાનમાં તું રાખતી આવી હવે. સ્વાદ સૌના ધ્યાનમાં તું રાખતી આવી હવે. પીરસીને આપશે જે તે ગ્રહીશું હું ને તું. પીરસીને આપશે જે તે ગ્રહીશું હું ને તું. ને હાથ છૂટા સૌ કરે છે જાતને કંડારવા. હાથ છૂટા સૌ કરે છે જાતને કંડારવા. વાપરેલી જિંદગીનો મેળ કરશું હું ને તું. વાપરેલી જિંદગીનો મેળ કરશું હું ને તું. ને વાયરા વાશે નવા ને રીત નોખી આવશે. વાયરા વાશે નવા ને રીત નોખી આવશે. શાંત રહેશું ને નજરથી વાત કહેશું હું ને તું. શાંત રહેશું ને નજરથી વાત કહેશું હું ને તું. ને ઉજવીને નીકળે છે બાળકો તહેવારને. ઉજવીને નીકળે છે બાળકો તહેવારને. દીવડા ઠારી ફરીથી રાહ જોશું હું ને તું. દીવડા ઠારી ફરીથી રાહ જોશું હું ને તું. આ સમય જાશે વીતી ને બાકી રહેશું હું ને તું. આપણા સૌ આઘા થશે ને સાથે વહીશું હું ને તું. Thank you everyone and have a very happy festive season.